ખેડૂત મિત્રો, ફેબ્રુઆરી માસમાં પ્રેક્ટિકલ તાલીમ કેમ્પની એકદમ ભવ્ય સફળતા કહી શકાય. યુટ્યુબમાં તમે રિવ્યૂ જોયા હશે કે જેની અંદર ઘણા બધા વ્યક્તિઓ જે છે એ પોતાનું કામ જાતે કરતા શીખી ગયા. આ ભવ્ય સફળતા પછી તાલુકે તાલુકે મારે રેવન્યુના એક એક જાણકાર ઊભા કરવા એવી ગણતરી છે. ગુજરાતના જિલ્લા જુઓ તો તેત્રીસ છે. દરેકના આઠથી દસ તાલુકા તમે પકડો તો પણ ત્રણસોથી વધારે તાલુકા, એટલે તાલુકા દીઠ એક વ્યક્તિ કરો તો પણ ત્રણસોથી વધારે વ્યક્તિઓને તાલીમ આપવી પડે. તો આવી રીતે સાતથી આઠ કેમ્પ કરીએ ને પચાસ વ્યક્તિઓના, તો ત્યારે આ તાલુકે તાલુકે એક વ્યક્તિ કામ કરે એવી સક્ષમ વ્યક્તિ બને. આ હેતુથી બીજો તાલીમ કેમ્પ જે છે એ માર્ચ મહિનાની આઠ અને નવ તારીખે ગણતરી રાખી છે, કારણ કે આઠ અને નવ તારીખે સામી જાર હશે એટલે હજી લગ્નની સિઝન શરૂ નહીં થઈ હોય. ઉપરાંત આ બીજો શનિવાર છે એટલે શનિ રવિ રજાના દિવસો પણ હશે. આ હેતુથી આ રજાનો દિવસ પસંદ કરેલો છે અને મર્યાદિત સંખ્યા પચાસની અંદર રાખવાની ગણતરી છે. તો આમાં પ્રોગ્રામની રૂપરેખા સમજી લો કે ગયા વખતે આપણે જોઈએ તો બે કલાકના ચાર સેશન રાખેલા હતા. આ વખતે એનાથી ડબલ તાલીમ આપવી છે, એટલે બે કલાકના આઠ સેશન કરવા છે. એટલે દસથી બારનું સેશન, પછી એક કલાક જમવાનું, પછી એકથી જે છે એ ત્રણનું સેશન, પછી જે છે ત્રણથી પાંચનું સેશન, પાંચથી સાતનું સેશન અને છેલ્લું સેશન એ આઠથી દસનું સેશન. આમ પ્રથમની અંદર પાંચ સેશન લઈ લેવા છે. અને ત્યાર પછી બીજે દિવસે જે છે એ સાડા છથી સેશન શરૂ થઈ જાય, એટલે સાડા છથી સાડા આઠનું સેશન, પછી નવ સાડા આઠ પછીનું એ સાડા નવ અને સાડા દસનું સેશન અને પછી ત્રીજું સેશન અને વળી પાછું જમ્યા પછીનું એક સેશન, એટલે ચાર સેશન ત્યારે થાય. આમ જોઈએ તો આઠથી વધારે સેશન લેવાની ગણતરી છે. તો એમાં ગયા વખતની જે કામગીરી હતી એમાંથી ભલે થોડી હાઇલાઇટ્સ તરીકે રિપીટ થઈ જાય, એટલે નવા વ્યક્તિઓ આવે એને બધી જાણકારી મળી જાય, પણ મુખ્ય નવી નવી બાબતો શું હશે એ આપને જણાવું છું કે કૂવા અને બોર હોય તો એના એફિડેવિટ કઈ રીતે કરવા, સાત નંબરમાં એને ચડાવવા કેવી રીતે, એનું ફોર્મ કેવી રીતે ભરવું, પાણીપત્રક અને સોળ નંબરનું પત્રક જે છે એ કેવી રીતે, આ બધું પ્રેક્ટિકલ કામ સાથે શીખવાડીશું. હવે એવી જ રીતે બે ભાઈઓ જુદા પડે તો કૂવામાંથી પાણી લેવાનો હક જે છે એ કેવી રીતે ચડાવવો, આના માટેનું એફિડેવિટ કરવું, સહમતિઓ લેવી અને અરજી ફોર્મ ક્યાં અને કેવી રીતે કરવું, તથા નવા ભાઈ જેનો ભાગ પડેલો હોય, એકનું તો પાણીપત્રક હોય તો બીજાના સોળ નંબરનું પાણીપત્રકમાં ચડાવવું કેવી રીતે. એવી જ રીતે એક ભાઈ જ્યારે જમીન વેચે તો એના કજિયા ન થવા જોઈએ. આવા સમયે મોટાભાગના કજિયા આમાંથી જ થતા હોય છે. તો આવા કજિયા નિવારવા માટે પાણીનો હક કમી કરવો જોઈએ. આ બહુ ઓછાને ખબર છે. પોતે બીજા ભાઈને કબજો કજિયો આપી જવા માગતા નથી, પણ આડકતરો આપીને જાય છે. તો એવા પાણીના હક કમી કેવી રીતે કરવા એ પણ હું આમાં પ્રેક્ટિકલ એફિડેવિટ બનાવતા અને હક કમી કરતા, એવા પાણીના હક કમી કરતા પણ શીખવાડીશ. એવી જ રીતે ભાઈઓ ભાઈઓ જે છે એના રસ્તા નોંધાયેલા ન હોય, પરિણામે બે ભાઈઓ જ્યારે ભાગ પડે તો રસ્તો કેવી રીતે નોંધાવવો અને સાત નંબરમાં કેવી રીતે ચડાવવો, હકપત્રકમાં એની કોમન નોંધ કેવી રીતે પ્રેક્ટિકલ પડાવવી, આ બધું પ્રેક્ટિકલ સાથે શીખવાડીશ. એવી રીતે સહભાગીદારી હક હોય તો સહભાગીદારી હક દાખલ કરવાથી ટુકડા ધારાથી પણ બચી જવાય છે અને ખાતેદારી પણ બચે છે. એવી જ રીતે આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ અને મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હેતુથી મૂળ નોંધ અને વારસાઈ નોંધ શોધતા પણ શીખવાડીશ. આ બહુ અગત્યનો ઇસ્યુ છે. અને અમથુંય ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ભલે મરજિયાત થયું કઢાવી લેવું જોઈએ, અને મરજિયાત થયું તો પણ આ લિંક તો આપવાની જ છે, એટલે આ તો શીખવું અતિ આવશ્યક છે. તો મૂળ ખેડૂત ખાતેદારી અને એની વારસાઈ નોંધ, પોતાની બાપદાદાની જમીન હોય તો એમાંથી કેવી રીતે વારસાઈ નોંધોને જુદી પાડવી એ શીખવાડીશ. એવી રીતે ભાઈઓ ભાગ જે છે એટલે વહેંચણી, વહેંચણી અંગેની નોંધ કેવી રીતે દાખલ કરવી, સાત નંબરના પાનિયા કેવી રીતે જુદા પાડવા, એનું એગ્રીમેન્ટ એટલે સોગંદનામું કેવી રીતે બનાવવું તથા એની હકપત્રકે નોંધ કેવી રીતે દાખલ કરાવવી એટલે વહેંચણી. વહેંચણીની સાથે સાથે જો રસ્તા અંગેનો હક હોય, પાણી અંગેના હક હોય તો એના એફિડેવિટ કેવી રીતે કરવા, એને સાત નંબરમાં કેવી રીતે ડિસ્પ્લે કરાવવા, એની અન્ય હકોની અંદર કેવી રીતે નોંધ કરાવવી અને એના માટે અરજીઓ પ્રેક્ટિકલ કેવી રીતે તૈયાર કરવી એ પણ આપણે શીખવાડશું. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે આરટીઆઈ નીચે ઘણી બધી માહિતીઓ મળતી નથી હોતી, એવો ખેડૂતો ફરિયાદ કરતા હોય છે કે અમને કોઈ જવાબ દેતા નથી, તો આરટીઆઈ અરજી કેવી રીતે દાખલ કરવી. આરટીઆઈ છે ને રામબાણ ઇલાજ છે, એટલે એના થકી ગમે એવી માહિતી હોય એ મળે મળે અને મળે જ. તો આરટીઆઈ કેવી રીતે દાખલ કરવી, આરટીઆઈના ગ્રાઉન્ડ શું હોય એ બધું પ્રેક્ટિકલ સાથે હું શીખવાડીશ. એવી રીતે સગીરના હક જે છે પુખ્ત થાય તો કેવી રીતે કમી કરવા, સગીરનો વાલીપણું કેવી રીતે કમી કરવું, આ બધી બાબતો જે છે પ્રેક્ટિકલ સાથે શીખવાડશું. એવી રીતે ડીએલઆરમાંથી પરિશિષ્ટ પાંચ મુજબની નકલો કેવી રીતે મારવી, કેટલા ડોક્યુમેન્ટ ઉપયોગી હોય એ રિપીટ પ્રેક્ટિકલ સાથે પણ આપણે આ શીખીશું. ઉપરાંત નવી બાબત જે છે એ ઘણી બધી આમાં મેં આપને કીધી કે વેચાણ, વસિયત, ભેટ, સહમાલિકી હક અને સર્વે નંબર ઉલટ સુલટ હોય તો એના સેલ did બનીને આવે એટલે વેચાણ ખત, તો એને રેવન્યુમાં કેવી રીતે નોંધાવવા અને હકપત્રકે જે છે એ કેવી રીતે ચડાવવા એની પ્રેક્ટિકલ અરજી કરતાં પણ શીખવાડીશ. સૌથી અગત્યની વસ્તુ દારપણાનો દાખલો છે કે ઘણી વખત મેડિકલમાં કોઈ છોકરો ભણતો હોય તો મેડિકલના છોકરાનું બોન્ડ લખાવવાનું હોય, એવી રીતે કોઈને કોર્ટમાંથી જામીન લેવાના હોય ખેતીની જમીન ઉપર, કે કોઈને કોઈ કોન્ટ્રાક્ટ રાખવા હોય તો સોલ્વન્સી સર્ટિફિકેટ કઢાવવા હોય તો આના માટેના દાખલા અને દારપણાના દાખલા કેવી રીતે પાંચ પાનાનું ફોર્મ હોય છે એ આખું હું તમને ભરતા શીખવાડીશ, પ્રેક્ટિકલ સાથે શીખવાડીશ, એના જરૂરી સોગંદનામા કરાવતા શીખવાડીશ. આવું તો ઘણી બધી બાબતો જે છે આપણે આવડા આવતા સેમિનારની અંદર એડવાન્સ તાલીમ તરીકે લેશું, એટલે રિપીટ આવનાર ભાઈઓને પણ ઘણી નવી જાણકારી મળશે અને જે ફ્રેશ હશે એને કશું અટકશે નહીં. એને આપણે આગલા સેમિનારમાં રહી ગયું છે એને એક્સ્ટ્રા ટાઈમ દરમિયાન આજે વધારાના સેશન કીધા એમાં એને પણ હું શીખવાડીશ, એટલે એ લોકોને તો એક સેશનમાં બે સેશનનું કામ થઈ જશે. આ માટેની ફી હજી પ્રાથમિક ધોરણે નક્કી નથી કરી, પણ જે ભાઈઓ આગલા વખતે આવેલા છે, માનો કે ત્રણ હજાર ફી નક્કી થાય તો આગલી વખત જે ભાઈઓ આવી ગયા છે એ માત્ર હજાર રૂપિયા અત્યારે જમા કરાવવાના રહેશે, એટલે એના બે હજાર આવી ગયા સમજીશું, એટલે એક હજાર એને ડિસ્કાઉન્ટ રહેશે, એટલે જ્યારે આવે ત્યારે એક હજાર જ ભરવાના છે. જ્યારે જે ભાઈઓ ફ્રેશ છે એમને ત્રણ હજાર ભરવાના છે, રજિસ્ટ્રેશન વખતે એક હજાર ભરવાના રહેશે. અને જે ભાઈઓ ગયા વખતે નામ નોંધાવેલા છે નથી આવેલા એના પૈસા પણ જશે નહીં, એની નવા એક હજાર ભરશે તો આપણે એના ગયા વખતના એક હજાર જમા છે એમ સમજીને આગળ વધીશું, એટલે જ્યારે આવે ત્યારે એક હજાર ભરવાના રહેશે. ટૂંકમાં આપણો હેતુ ક્યાંય કમાવાનો નથી, સેવાના હેતુથી જ આપણે આ તાલીમ આપવાનું એક કામ કરીએ છીએ. તો આશા રાખું છું કે તાલીમ ડિક્લેર થાય, હજી તારીખ નક્કી નથી કરી, તારીખ નક્કી કરી છે પણ નામ નોંધણી શરૂ નથી કરી. જ્યારે નામ નોંધણી શરૂ થાય ત્યારે વહેલોના ત્યાં પહેલોના ધોરણે નામ નોંધાવી દેજો. આ માહિતી તમે તમારા મિત્ર સર્કલને પણ અત્યારથી આપી દેજો, જેથી કરીને જે લોકોને આવવું હોય એ તૈયાર રહે અને યુટ્યુબ